મુખ્ય આરોપી અનિલ પાંડી પકડવામાં સફળતા મળી છે ત્યાં કિલો જેટલા કેસમાં દ્વારા ધરપકડ કરવામાં આવેલ હતી અત્યાર સુધી એના વિરુદ્ધમાં કુલ બાર ગુના ગુજરાતમાં અલગ અલગ રાજ્ય અલગ અલગ જિલ્લાઓમાં અને રેલવેમાં પણ ગુના દાખલ થયેલા છે એનો ભાઈ પણ ઘણા બધા એનડીપીએસ કેસોમાં પહેલાં પકડાઈ ચૂક્યા છે અને સુરતથી એને વિરુદ્ધમાં પીટ એનડીપીએસમાં પણ ધરપકડ થઈ હતી બે હજાર બાવીસમાં હું જ્યારે સુરત શહેર ખાતે ફરજ બજાવતો હતો ત્યારે ઓડિશા એસટીએફની સાથે મળીને એને કુલ દસથી બાર જેટલી પ્રોપર્ટી ગંજામ ખાતે આ ગાંજાના પૈસાથી વિકસાવવામાં સફળતા મળી હતી તો એને એસટીએફ સાથે મળીને ત્યાં સીઝ કરવામાં અમે બહુ મોટી સફળતા મળી હતી અને આ પહેલા કેસ હતા કે જેમાં ગુજરાત પોલીસે બીજા રાજ્યમાં જઈને આરોપીની પ્રોપર્ટી સીઝ કરાવી હતી એને ફાધર એનો જો પિતા છે વૃંદાવન પાંડી આ પણ ગાંજાનો કેસમાં વોન્ટેડ છે આપણે કહી શકે કે જેટલા બધા ગાંજા નવસો કિલો હજાર કિલો ગ્યારસો કિલો આઠસો કિલો સુરત ખાતે ટ્રેન મારફતે કે એના ભાઈ સુનિલ પાંડી પહેલાં ટ્રેનમાં લેવર સપ્લાય કરતો હતો ત્યાંથી આ લોકો ટ્રેનની ટોયલેટમાં ગાંજા લઈને આવતા હતા અને જ્યારે આ સ્ટેશન સુરત સ્ટેશનથી પહેલાં ટ્રેન ધીમે પડતી હતી ત્યારે ત્યારે આ બધા ઉધના અને આજુબાજુના ઇલાકામાં ગાંજા ફેંકતો હતો અને ત્યાંથી લોકલ ઉડિયનની મદદથી આ લોકો ભેગા કરતા હતા પછી આ લોકો ટ્રક રોડ મારફતે પણ ગાંજાનો સપ્લાય કરવાનો શરૂ રાખ્યો હતો અને સુરતમાં પણ આઠસો કિલોનો કેસ કરવામાં પોલીસને સફળતા મળી હતી ત્યાં અમે ત્યાં ઓડિશામાં ઇન્ફોર્મેશન મોકલી હતી અને ત્યાં પણ બે હજાર એકવીસમાં નવસો નેવું જેટલા કિ કિલોગ્રામ ગાંજાનો કેસ થયા હતા કહી શકે જો કહી શકે આ લોકો બહુ વ્યવસ્થિત રીતે નેટવર્ક ચલાવતો હતો અહીંયા આ સુરતમાં પાંડેસરા ઉધના અને પલસાના કામરેજ આ બાજુ ગોડાઉન રાખતો હતો અને ત્યાંથી ગાંજા લઈને ત્યાં સ્ટોર કરાવતો હતો અને પછી આ લોકો ત્યાંથી છૂટક છૂટક બીજા બીજા જિલ્લામાં મોકલતો હતો અને અમદાવાદમાં પણ આ આજુબાજુ જે ઇન્ડસ્ટ્રીયલ ઇલાકા છે વટવા છે અને ગ્રામ્ય વિસ્તારમાં પણ આ લોકો ભાડે પર રાખીને સપ્લાય કરતો હતો અમદાવાદમાં જુનાગઢમાં છે સુરત શહેરમાં છે રાજકોટ ગ્રામ્યમાં છે અત્યારે એટલી લિસ્ટ છે અને ઘણીવાર શું એ છે કે આ મેન સપ્લાયર સુધી નામ ખોલી શકતા નથી પણ અધૂરો નામ અનિલ ઉર્ફે એવા એવા નામથી એને હોઈ શકે કે એનું નામ ખુલ્યા છે પર પૂરા નામ નથી ખુલ્યા હવે એની ઇન્ટેરોગેશનમાં પૂરો નામ ઓર ક્યાં ક્યાં કોણ કોણ સે ગુનામાં વોન્ટેડ છે ખબર પડશે એમાં અમદાવાદ શહેર ડીસીબી ખાતે બે હજાર અઢાર નો ગુના છે અને એમાં એનું અટક કરવામાં આવ્યું છે ગંજામ જિલ્લા જો છે અગર આપ જો તો ત્યાં નક્સલ અફેક્ટેડ એરિયા છે એની બાજુમાં કૃષ્ણગઢ અને મલકાનગિરી જિલ્લા છે ત્યાં નક્સલ પૂરી બેલ્ટ કહે છે આ નક્સલ વાદનો ફાયદો લઈને ત્યાં લોકો ચોરી છુપે થી ગંજા ગાંજાનો ખેતી મોટે પેમાનામાં કરતો હતો આ લોકો ત્યાંથી ગાંજા ત્યાં પહેલા પ્રોડક્શન કરાવે પછી ત્યાં અલગ અલગ કોઈ ટ્રેન મારફતે દસ દસ પચાસ પચાસ કિલો મોકલે કોઈ ગાડીઓમાં ટ્રકમાં ચોરી છૂપે ખાના બનાવીને મોકલતો હતો અને અહીંયા પણ જેવી રીતે એનો બધા જો લેબર છે ઇન્ડસ્ટ્રીમાં ટેક્સટાઇલમાં ઉડિયન લેબર આ લોકો એના માટે કામ કરતો હતો અને ભાડે પર લોકો ગોડાઉન રાખતો હતો એક મારી માહિતી મુજબ નંદુરબાર અને નવાપુર ખાતે જ્યારે ગુજરાત પોલીસે એનડી ઉપર ઘણી બધી દોષ જમા કરી તો પછી આ લોકો આ જો મહારાષ્ટ્રના જિલ્લા બાપુરમાં પણ ગોડાઉન શૂટ કરે છે ને એમાં સુરત શહેરમાં કીધું હતું કે પાંડેસરામાં પહેલા રાખતો હતો પાંડેસરા છે ઉધના છે અને સુરત શહેરની બહાર પલસાણા છે કામરેજ છે ત્યાં રાખતો હતો ભરૂચ ખાતે છે ત્યાં આ લોકો રાખતો હતો લોકલ નેટવર્ક આ લોકો રાખતો હતો અને આ લોકલ નેટવર્ક મારફતે છૂટક છૂટક બે કિલો ચાર કિલો પાંચ કિલો એવી રીતે ગાંજા સપ્લાય કરતો હતો અને આ બહુ વ્યવસ્થિત રીતે કે પ્રોડક્શન જો કરે છે એનો મેઇન સપ્લાયરનો ના ખબર હોય એને આગળ રાખે અને પછી ગોડાઉનમાં કોણ સપ્લાય કરે છે તાકે અગર કોઈ પકડાય જાય તો ઉપર સુધી ના જાય એના મને શું છે મની ટ્રેક મની ટ્રેલ આ ઘણા બધા જો ઉડિયન ત્યાં સુરતમાં કામ કરે છે એના મારફતે જયારે આ લોકો વતન જાપતા હોય યા એના મારફતે એના પરિવાર નો પૈસા મોકલતા હોય એના એના લોકો નો ઘણા બધા અકાઉન્ટ યુઝ કરે અથવા કેશ